અમે ધ્યાન રાખી, લેડીઝ ધ્યાન નથી રાખતા, એનું અમારે શું કરવાનું?
અમે નથી,
અમારો
જી થતા
આ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો, હવે ચાલુ કર, ઉભા રહેજો. હાલો, રેડી.
હા, ભાઈનું નામ પૂછાવી લે આપણે, બોલો ભાઈ.
ભાઈ, તમારું નામ?
ના ના ના, પાકું ના ભાઈ.
વચ્ચે આવતા રહો ભાઈ હવે. ભાઈ, બહાર જાઓ ને.
અત્યાર સુધી કેમ જવાબ આપતા હતા તમે?
તમે અંદર આવતા રહ્યો.
આ તમે ભાગી કેમ જાવો ભાઈ? મોટા ભાઈ, ભાગી કેમ જાવો? ઊભા તો રહ્યો.
હાલો, હાલો, હાલો. હાલો, હાલો, પાછળ હાલો, પાછળ હાલો.
હવે સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. સાહેબ, બધાયનો અડધી અડધી કલાકનો ટાઈમ બગાડે.
તાળું મારેલું છે. ઓનરના મોબાઈલમાંથી મેસેજ થાય ને.
તમારી મેમ્બરશીપ પૂરી થાય, બરોબર, તો ફોન ક્યાંથી આવે? તો અમાર બધા નંબર ક્યાંથી આવે તમારી પાસે?
આ તો એ સિસ્ટમમાંથી કરી દેવાય ને ઉપર. આ 50 જણાનો અડધી કલાકનો ટાઈમ વેસ્ટ થાય, એને બદલે તમારે 10 મિનિટમાં ગોતવામાં તકલીફ પડે.
નથી નંબર, ઓલા કોમ્પ્યુટરમાં છે, એની લિંક નથી એવી રીતે ટાઈ એમ હું તમને કહું.
બીજા જ દિવસે સીધો તમે ફોન કરી દો, ભાઈ, તમારી મેમ્બરશીપ પૂરી થઈ ગઈ, રિન્યુ કરાવી નાખો.
મારા સાહેબ, બધી વાત અત્યારની નવી જે મને લેટેસ્ટ અપડેટ છે ને, સાંજે મીટિંગ થવાની છે ને, કાલ સુધીમાં ખબર પડી જશે. જો નહીં ઓપન થાય
હા, તમે અમને રિટર્નમાં લખી દો.
આ વિડીયો, વિડીયો, વિડીયો બધા
વિડીયો કાઢો એ.
આ કે કાંઈ મીટિંગ થાય કાં તો
વિડીયો કે ફોન કાઢીએ.
કાલના દિવસમાં જે ફાઇનલ હશે ને,
કહું છું ને, સાંજે
હા, તો હાલો,
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ગેરંટી બધાય વિડીયો ઉતારી લ્યો. તમે તમારું નામ, તમે બોલી જાઓ.
તમારું નામ બામ બધું બોલી જાઓ.
કેવી રીતે કઈ પોસ્ટમાં હો?
પ્રોસિજર ઓનર લેવલની વાત છે.
અહીં કઈ
તમે હમણાં બોલ્યા કે
તો જવાબદાર.
હા, તો એ
અને નાના મવા બ્રાન્ચની એન્ડી ની બધું તમારી વ્યવસ્થિત બોલજો.
તમે આ જીમમાં કઈ પોસ્ટ ઉપર હો, બરાબર? મેનેજર હો કે જી હોય?
મેનેજર નથી, હું અત્યારે ક્લેરિફિકેશન એ આપતો જ નથી. હું અત્યારે એમ્પ્લોય છું, મેનેજર લેવલનું મેનેજમેન્ટ નથી કરતો.
હા, બરાબર.
હું ખાલી અત્યારે મને જે
વિડીયો ઉતારી આપી બી.
તો તમે
બિહાઇન્ડ the scene હાલે છે.
તમારા ઓનર આયા જ છે ને? આજ રાતે મીટિંગ છે, ઓનર પહોંચી
અહીંયા બોલાવી લ્યો, અહીંયા બોલાવી લ્યો.
મીટિંગ ના થાય, ઓનરની
અમે અમારી વાત કરી લે, ઓનર આઈને.
એમને ઓનર અહીંયા છે, ઈ મીટિંગ કરવા જવાના છે, તો ઈ અહીંયા આમાં નથી આવી શકતા.
ચાલુ થઈ ગયું.
અમારે મીટિંગ કરવાની.
ચાલુ જ છે.
આ તો.